ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. એસપી મયુર ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. એકસો ને પચાસ છોડનો વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આવેલા કિરણ ગાર્ડન તથા બહુમાળી પોલીસ આવાસની ખુલ્લી જગ્યામાં એકસો ને પચાસથી વધુ રોપા વાવવાનો અને તેની માવજત અને ઉછેરની જવાબદારી વહેંચી લેવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વનધારા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો પણ જોડાયા હતા. સાથે સાથે એસપી મયુર ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર સ્થિત વનધારા એનજીઓની મદદથી આજે અ, ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની અધ્યક્ષતામાં પોલીસ હેડક્વાર્ટર ભરૂચ ખાતે અ, વૃક્ષારોપણનો કાર્યક્રમ અ, યોજવામાં આવેલો અને એમાં અ, પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈને મો- મોટી સંખ્યામાં વૃક્ષારોપણનો અ, કાર્યક્રમ અ, કરવામાં આવેલો છે અને અપીલ કરવામાં આવેલી છે કે અ, આવે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં અ, વધુમાં વધુ લોકો જોડાય અને એક સારી પ્રકૃતિ આપણા દેશને અર્પણ થાય એવી એક અપીલ કરવામાં આવેલી છે.